તો આજે તો આપણે હવાના પોરમાં રીંગણા હેકવાનું કામ ચાલુ કરી દીધું છે, કેમ કે આપણે આજ બનાવવાના હતા રીંગણાના ઓરા. એટલે પાંચે પાંચને જો ગેસ ઉપર હેકાવા માંડ્યા હે. અને મારો આજે દી હતો નહીં બરાબર, કેમ કે મારો સા ફાટી ગયો તો, એટલે માન માન પછી બીજો સા મૂક્યો, સા પીને માન માન ગાડી પાટે ચડાવી અને પછી બીજું કામ હાથમાં લઈ લીધું. બીજું કામ એવું હતું કે રાતના મેં પલાળી દીધા હતા ખજૂર, એટલે ahana નાસ્તો કરતી નથી, એટલે મેં એને બનાવી દીધું દૂધ ખજૂરવાળું. દૂધીને પીવરાવી અને પછી મેં બનાવી નાખી મારા માટે રોટલી. સવારના નાસ્તામાં રોટલી કરી, ઘરનું કામકાજ કરીને પાછી નવરી થઈને પાછી લાગી ગઈ રીંગણાના ઓરામાં, કેમ કે રીંગણાના ઓરાને ફોલવાનો હજી બાકી હતો ને હજી વઘારવાનો બાકી હતો. અને ahanane જાવું તો નિહાળે, તો એનું ટિફિને ભરવાનું હતું. જો રીંગણાના ઓરા ફોલતી જાય ને ભેગા ભેગ ઓલી બેનું ધ્યાને રાખી જાવ કે નથી આના કામ તો નથી કરતી ને. પછી મેં વઘારી નાખ્યો ઓરો, મસ્ત મજાનો ઓરો વઘારી અને રોટલીનો લોટ બાંધી અને રાખી દીધો. હું થોડીક વાર રહીને પછી નિરાતે રોટલી કરું. તો તો મારી તુબા નીકળી ગઈ હતી બારોબાર તડકો ખાવા. જો કેવો મજાનો તડકો લે હે, બેઠી બેઠી રમતી હતી એકલી એકલી. અને મેં બનાવી નાખી પછી રોટ. માંડ માંડ રોટલી પૂરી કરીને ઘડિયાળના કાંટા સામું જોયું તો ઘડિયાળમાં વાગી ગયા હતા અઢીને. મને લાગી હતી એકદમની ભૂખ, પણ મારા કરતાં પણ વધારે તુબાને ભૂખ લાગી હતી. તો મેં પછી તુબાને લીધી અને દહીંને ઓરો અને ખવડાવવા માંડી. પહેલાં ઓરો ખવડાવ્યો, તેને ઓરો ખાધો નહીં, એને લાગતો તો તીખો. પછી મેં દહીંમાં રોટલી સોરી અને ખવડાવવા માંડીને જો તેના કપડાં ભર્યા હતા, હજી તો મારે નવરાવાની પણ બાકી હતી અને હજી હુવાનું ટાણું થઈ ગયું હતું, પણ પહેલાં એને ખવડાવી લઉં, પછી હું એને હુવરાવું. એને એનું ધ્યાન જો મોબાઈલમાં જતું કે મમ્મી મને કઈ મોબાઈલ આપે, એનું ધ્યાન મોબાઈલમાં, મારું ધ્યાન એના વાટકામાં કે તુબા કઈ વાટકો પૂરો કરે. માન માન ચકલી મીંદડું ને રમકડું કરી માન માન રમાડી રમાડી માન માન એને ખવડાવ્યું ને તો તો હું લાંબીની થઈ ગઈ. ને તુબાઈ જો રમવા માંડીને વાટકો પૂરો કરી ગયા અને ખાવાનું વીનું પૂરું થઈ ગયું હોય તો વીડિયો આગળ એન્ડ કરવા, પણ તુબાઈ જોજો કેમ વીડિયો એન્ડ કરે હે. તો આજનો વીડિયો અમારો કેવો લાગ્યો મમ્મી દીકરીનો? તો જો તમને વીડિયો ગમતો હોય તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તું આવી ગઈ ને છેલ્લે ફોન આગળ, એને ફોન જ જોતો હતો, પછી મેં ફોન ઝટી લીધો અને મૂકી દીધો સાઈડમાં અને તુબાને.